શિયાળાની શરૂઆતની સાથે જ તસ્કરોનો તરખાટ શરૂ થઈ જાય છે, ત્યારે આણંદના રહેવાસીઓ શિયાળામાં કડકતી ઠંડીમાં ધાબળા ઓઢીને નિશ્ચિંત થઈને ઊંઘતા હોવ તો જાગી જજો, કારણ કે તમારી સુરક્ષા તમારે જ કરવાની છે. તમારી સુરક્ષાની જવાબદારી ઉપાડનારી પોલીસ ઊંઘી રહી છે. પેટલાદ શહેરમાં આવેલા પેટલાદ ટાઉન મથકમાં પોલીસ રાત્રિની પ્રજાની સુરક્ષા કરવાને બદલે ઘોર નિદ્રામાં સૂતેલી ઝડપાઈ છે, તો કેટલીક પોલીસ ચોકીઓમાં ખંભાતી તારા જોવા મળ્યા છે. તો જુઓ અમારો આ ખાસ અહેવાલ.
Anand પોલીસ ઘોર નિંદ્રામાં, ગોદડા ધાબળા ઓઢીને નિશ્ચિત નિંદ્રા લેતા હોય તો જાગી જજો. સામાન્ય જનતાએ પોતાની સુરક્ષા જાતે જ કરવાની છે, કારણ કે લોક સુરક્ષા માટે જાગતા પોલીસ જવાનો છે ઘોર નિંદ્રામાં. અમારા કેમેરામાં પેટલાદની પોલીસ ઊંઘતી ઝડપાઈ. પેટલાદ પોલીસ મથકમાં લટકતા જોવા મળ્યા ખંભાતી તાળા. પોલીસ એટલે પ્રજારક્ષક, પરંતુ આણંદ જિલ્લાના પેટલાદ શહેરમાં કંઈક અલગ જ વાસ્તવિકતા સામે આવી. અમારા સંવાદદાતાએ રાત્રિના સુમસાન રસ્તાઓ પર ઘોર અંધકારમાં રિયાલિટી ચેક કર્યું કે શું ખરેખર પોલીસ પ્રજાની રક્ષા કરી રહી છે, પરંતુ અમને ત્યાં નિરાશા સાંપડી. પોલીસ પેટ્રોલિંગ કરતા તો નજરે ના પડે, પરંતુ પેટલાદ રણછોડજી પોલીસ સ્ટેશન ખાતે મધ્યરાત્રિના ત્રણ પિસ્તાળીસ વાગ્યાના સુમારે પીએસઓ સહિત અન્ય પોલીસ જવાનો ઘોર નિંદ્રા માણતા ઝડપાયા.
શું છે?
આપણી ડ્યુટી શું છે?
પોલીસ બોલો.
અમારા સંવાદદાતાએ પોલીસને ઊંઘતી જગાડી ત્યારે પોતાની ભૂલ સ્વીકારવાને બદલે અમારા સંવાદદાતા સાથે તેમણે ગેરવર્તણૂક કરી અને ખાખીનો રોફ જમાવ્યો.
હા, તે મીડિયા આવશે તો તમારે શું કીધું?
મીડિયા પ્રતિનિધિ, તમે અમે કેમ પકડી રાખો છો? શા માટે અમને શા માટે પકડવાની જરૂર પડી તમારે એમ કહો?
હા, કશો વાંધો એ મારો મોબાઈલ લે, કશો વાંધો નહીં, હું તમને બતાવી દઉં.
તમારે અમને શા માટે પકડે? અમારી લાઇસન્સ છે ને, આઈડી I card.
હા, તો તમારું બતાવીને ખાલી એમ પૂછે, તમારી પૂછપરછ ના થાય મારી.
હા, પણ જીટી હા, પણ પૂછપરછ ને કરે ને, પણ તમે બિહારીને કેમ રાખો છો?
સારું તો
કેમ બિહારીને કહ્યું?
બેસા નહીં, ખાલી તમારું મને લેવા દો તો.
હવે અમારી કામગીરી છે ને, અમે અમારી કામગીરી કરવા આવ્યા છે ને, અમે કામગીરી લીગલી છે સાહેબ.
તો તારી કામગીરી કામગીરી ના પાડી મેં તમને.
જો મારી પર તમારે પણ કામગીરી કઈ વાત શા માટે પકડો છો?
આ તો વાત હતી પેટલાદની રણછોડજી ટાઉન પોલીસ સ્ટેશનની, પરંતુ આણંદ જિલ્લાની ઘણી બધી પોલીસ ચોકી એવી હતી જ્યાં ખંભાતી તાળા લટકતા જોવા મળ્યા, જેમાં લોટેશ્વર ભાગોળ પોલીસ ચોકી હોય, સરદારબાગ પોલીસ ચોકી, નાપા પોલીસ ચોકી સહિતની પોલીસ ચોકીઓ પર ખંભાતી તાળા જોવા મળ્યા હતા અને પ્રજા રામ ભરોસે જોવા મળી.
આણંદની અંદર જો વાત કરવામાં આવે તો પોલીસ છે, જે પોલીસની કામગીરી લોકો એમ કહેતા હોય કે પોલીસ એક જનતાની સેવા માટે જ હોય. આજે હાલ શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે, હજુ રાત્રિના અગિયાર ને ત્રીસ પણ થઈ છે, ત્યારે આણંદની આજે સરદારબાગ ચોકી ખાતે અમે આજે રિયાલિટી ચેકિંગમાં આવ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો કે આ સરદારબાગ પોલીસ ચોકી છે આણંદ શહેરની મધ્યમાં જ આવેલી છે. આ ચોકીની અંદર જો વાત કરવામાં આવે તો ચોકીની અંદર હાલ તો ખંભાતી તાળા જે લાગેલા હોય તેવા હાલ દ્રશ્યો છે. અમે તમને અમે તમને બતાવવાનો પ્રયત્ન કરીશું કે આજે ખંભાતી તાળા મારેલા છે અને અહીંયા આગળ કોઈ પણ પોલીસ અધિકારી કે કોઈ પણ કર્મચારી હાલ દેખાતો નથી. આ શહેરની મધ્યમાં જ છે. જો કદાચ રાત્રિના ચોરી થશે કે રાત્રિ વસ્તુ ઘટના બનશે તો હાલ જે જનતા છે એ કોના સહારે તે પણ એક મોટો સવાલ છે. આણંદની જનતા હાલ તો પોલીસના ભરોસે પોતાની જે જે રાત્રિ છે ગુજારી રહી હોય, પરંતુ જે પોલીસ છે એ દાવો કરી રહી છે, રાત્રિ પેટ્રોલિંગનો દાવો જે કરી રહી છે, હાલ તો અહીંયા આગળ તો ફોકટ દેખાઈ રહ્યો છે, કારણ કે પોલીસ ચોકી છે, પોલીસ ચોકી ઉપર ખંભાતી તાલા જોવા મળી રહ્યા છે.
આણંદ જિલ્લામાં ગુનાખોરીનો ગ્રાફ સતત વધી રહ્યો છે. આણંદ જિલ્લામાં છેલ્લા એક માસમાં સરેરાશ ચોરીના પંદર ગુના નોંધાયા છે. તે સિવાય અન્ય ચોરીના ગુણ માત્ર અરજીઓ ઉપર પોલીસ પોતાની કામગીરી બતાવી રહ્યું છે. ત્યારે જો પોલીસ આમને આમ જ ફરજ દરમિયાન ઊંઘતી રહેશે તો આ આંકડો બમણો થશે. સરકાર પોલીસ કર્મચારીઓને પોલીસ સ્ટેશનમાં ઊંઘવા માટે પગાર આપતા હોય તેવા સવાલો પણ ઉઠવા પામ્યા છે. પોલીસ પોતે જ રાત્રિના સમયે ઘોર નિંદ્રામાં સૂતેલી જોવા મળે છે, જ્યારે જનતાને સુરક્ષા કોણ આપશે તે પણ એક સવાલ છે. શું સરકાર આવા કર્મચારીઓ સામે પગલાં ભરશે ખરી? Sachin Patel, Nirmana News, Anand.